સત્સંગનો ખપ અને એક માત્ર મોક્ષ સાધવાની વાત.
સંવત અઢારસો ને ઓગણસિત્તેર એટલે કે ઈસવીસન અઢારસો ને બાર, એ વખતે ગુજરાતની અંદર ભયંકર દુષ્કાળ પડેલો. સોનું આપતા પણ અનાજ ક્યાંય મળે નહીં. એ સમયમાં જો આપણે સારંગપુર ધંધુકાના માર્ગે જઈએ, આજે પણ ઓલી નીલકા નદી છે અને ઉપરની ભેખડ ઉપર, હાઈટ ઉપર, ત્યાં ભીમનાથ મહાદેવનું મંદિર છે. તો એ સમયમાં આ મહાદેવના મંદિરમાં એક બારી હતી અને ત્યાંથી કડછો થૂલું, એટલે ઘઉંનું ભડક્યું કહેવાય, એક કડછો, એક ડંકો બધાને આપવામાં આવે. હવે એ વખતે જે કહેવાય નીલકા નદી ચડીને ઉપર જવાનું થાય, એ દ્વાર સુધી જવાનું થાય, અને બધા એટલા ભૂખ્યા થયા હોય એટલે બધા જ ઓલો કડછો બિચારા આપનાર એક હોય, પણ બધા એવી પડાપડી કરે, ધક્કામુક્કી કરે, એટલે ઓલો એટલો કંટાળે ને એવો ધક્કો મારે ને એટલે એકનો ધક્કો બીજાને લાગે ને બધા જ નીચે રેતીમાં પડી જાય, ઓલી નદીના પટમાં જઈને પડે ધૂળમાં. હવે પાછા ન આવે ને, બધા જ પાછા દોડીને જાય, કારણ કે ખબર હતી કે કડછો ડંકો જે થૂલું મળે છે ને અહીંયા જ મળશે. અને એવી રીતે જે બધા જે કેમ દોડીને પાછા ગમે એટલી વાર ધક્કા મારે, નીચે પડે, આથડે, પણ પાછા જે કહેવાય આ થૂલું લેવા માટે એ જ બારીએ જાય. gunatitanand swami આ દ્રષ્ટાંત આપીને આપણને સૌને આ સત્સંગની અંદર પણ આપણે ખપ રાખીને આપણે જે કહેવાય ને આપણો મોક્ષ સાધી લેવાની વાત કરે છે. પરમ પૂજ્ય ઈશ્વરચરણ સ્વામી પણ ઘણી બધી વખત પોતાના પ્રવચન આશીર્વાદની અંદર કહેતા હોય છે કે આપણે ગરજુ થઈને સત્સંગ કરવાનો છે. જો ખપ ન રાખીએ, ગરજ ન રાખીએ તો શું થાય? હર્ષદ કાકાએ ભગવાન swaminarayanના વિસ્તૃત જીવન ચરિત્ર ભાગ ચાર, એમાં બસો ને ઓગણત્રીસમાં પાના ઉપર એક સરસ પ્રસંગ જે કહેવાય ને આને અનુરૂપ, કે જો આપણે મહિમા ન જાણીએ, ખપ ન રાખીએ તો કેવું થઈ જાય. swaminarayan ભગવાન કારિયાણીમાં વસ્તા ખાચરના દરબારમાં બિરાજમાન હતા અને એક વખત એ વખતે એક હરિભક્ત કેરીનો ટોપલો લઈ આવેલા અને મહારાજ કેરી ચૂસતા હતા. હવે એ વખતે વસ્તા ખાચરનો દીકરો જોઈતો ખાચર એ રડતો રડતો, નાનો બાળક, ત્યાં રડતો રડતો મહારાજ ચૂસતા હતા ને કેરી, ત્યાં આવી ગયા અને આ જોઈતા ખાચરે છે ને એને તરત જ મહારાજને કીધું મને કેરી આપો. એટલે મહારાજ જે ગમત સૂજી, મહારાજે છે ને એને કે કેરી આપું એમને એમ ન આપું, અને મહારાજ ચૂસતા જાય એને આપે ને એટલે ઓલો થોડુંક વધારે રડે, એને મહારાજ પાસે કે મને કેરી આપો, કેરી આપો. એ કે એમને એમ ના મળે, તારે મને કંઈક આપવું પડે. આ તારા ગળામાં જે સોનાની જે ઉતરી છે ને, એટલે સોનાની ચેન, એ તું મને આપ. એટલે ઓલા તરત કાઢીને આપી દીધી. મહારાજ એને બે હાથમાં બે કેરી આપી દીધી. ઓલો હસતો હસતો રડતો હતો, હસી પડ્યો અને એકદમ જ રાજી થઈને જતો રહ્યો. બધા હરિભક્તો સંતો બેઠા હસવા લાગ્યા. પછી મહારાજ કે કે આ તમે બધા હસો છો પણ તમે બધા આવું જ કરો છો. તમે પણ તુચ્છ વસ્તુ માટે આ જે કહેવાય ને અમારો ત્યાગ કરીને જતા રહો છો. મહારાજે આ દ્રષ્ટાંત દ્વારા સર્વેને ટકોર કરી. તો જો ખપ હોય ને તો ગમે એટલા પ્રલોભનો પણ કદાચ આવે, કષ્ટો આવે, પણ આપણે સત્સંગ સત્પુરુષને મૂકીને ક્યારે જઈએ નહીં. શાસ્ત્રીજી મહારાજે સારંગપુરની અંદર ગગનચુંબી મંદિર બાંધ્યું, પરંતુ શરૂઆત ત્યાં પીઠા ખાચરના દરબાર એ ખરીદીને એના ઓરડા ખરીદેલા અને ત્યાં આગળ પેલા રહેતા. તેમાં હરિકૃષ્ણ સ્વામી છે ને એ સવારના પોરમાં કુવે સ્નાન કરી અને પાણીનું માટલું એ માથે લઈને ઉઘાડા પગે એ પોતે જે કહેવાય ને કે પાછા જ્યાં ઉતાર્યા હતા ત્યાં આવતા હતા. હવે એ દરમિયાન જિંજરના દરબાર હવે રાણાજી છે એ સામે મળ્યા અને એ વખતે એમણે આ દશા જોઈને અને એકદમ એમણે માર્મિક એમને હરિકૃષ્ણ સ્વામીને એક મર્મ વાક્ય કહ્યું. શું કહ્યું? કે સાધુ, શું કામ તમે હેરાન થાવ છો? આ બધા માટે આજે આ માથે આજે કહેવાય ઘડો છે, આટલો ભાર ઉચકવાનો, પગમાં જે કહેવાય જોડા નથી, આટલા બધા કષ્ટો શું કામ તમે ખોટા મમત્વને લઈને આ ઉપાધિ સહન કરો છો? ચાલો અમારા મંદિરમાં, રાજધાની ભોગવવાની છે ને આ રાજધાની. આવી વાત કરીને એટલે હરિકૃષ્ણ જે સ્વામી હતા ને એ પોતે વિચાર્યા વિચારવા લાગ્યા કે આ વ્યક્તિ તો જે કહેવાય ને અણસમજણથી બોલે છે, પણ મારો સાક્ષી તો કબૂલે છે ને કે મને જે પુરુષ મળ્યા છે, મને જે શાસ્ત્રીજી મહારાજ મળે છે સાચા પુરુષ છે, મારા મોક્ષના દાતા છે, હું મોક્ષ માટે આવ્યો છું અને એ શાસ્ત્રીજી મહારાજ જ આપી શકે અને એની માટે ભલે ગમે તેટલા શારીરિક માનસિક કષ્ટો મારે વેઠવા પડે પણ હું એમનો સંગ ક્યારે નહીં છોડું. અને આ જે કહેવાય ને કે નિષ્ઠાનો રણકાર અને એમના એમને મોક્ષનો ખપ, એટલા માટે એમણે તરત જ પણ વિવેકથી દરબારને કહ્યું કે દરબાર, જો રાજધાની જ ભોગવવાની હોત ને તો મેં આ ઘર બાર શું કામ મૂક્યા? અને આ વાત સાંભળીને દરબારે આવી અપેક્ષા નથી રાખી, એકદમ છક થઈ ગયા, સ્તબ્ધ થઈ ગયા અને તરત એમણે બે હાથ જોડી દીધા કે સ્વામી તમે વાત તો સાચી કરો છો, મને શાસ્ત્રી મહારાજ પાસે લઈ જાઓ. શાસ્ત્રીજી મહારાજ પાસે આવ્યા, ત્યાં વાતો સાંભળી, કંઠી પહેરી અને પોતે પણ અક્ષર પુરુષોત્તમના ઉપાસક બન્યા. પણ જો ગમે તેવા કષ્ટો સહન કરવા માટે, ગમે તેટલા પ્રલોભનો એ સહન કરવા માટે પણ જે કહેવાય ને ખપ બહુ આપણને જરૂર પડે છે. જો ખપ હોય તો ખોટું ન લાગે, અપમાન ન લાગે. swaminarayan ભગવાને પરમહંસો બને, એમાં અદ્વૈતાનંદ સ્વામી. હવે પૂર્વે પેલા દેવીવાળા મગનીરામ હતા અને બહુ સિદ્ધ હતા. પોતે જયારે ઘરેથી નીકળ્યા મોક્ષ માટે જ નીકળેલા અને એમને ખબર પડી કે જો શારદા દેવીને જે કહેવાય એને પ્રસન્ન કરવામાં આવે ને તો મોક્ષ પ્રાપ્ત થાય. તેમને એવા ગુરુ પણ મળી ગયા. શારદા દેવીને એમને પ્રસન્ન પણ કર્યા. અને એ વખતે જે એમનો વૈરાગ્ય પણ કેવો હતો, બ્રહ્મચર્યનું પાલન કરતા હતા. ઓલા જે ગુરુ હતા ને એમણે કહ્યું કે મારી આ કન્યા છે, તમે એમની સાથે લગ્ન કરો. એટલે કે એ ગુરુ શિષ્ય જે કહેવાય ને કે ગુરુની પુત્રી સાથે મારે લગ્ન ન થાય, અને પોતે ત્યાંથી નીકળી ગયા. પરંતુ પછી જે કુસંગના રવાડે ચડ્યા અને પછી તો સિદ્ધાઈનો જે કહેવાય ને દુરુપયોગ કરવા લાગે, લોકોને ડરાવે, સિદ્ધાઈના જે કહેવાય ને એવી રીતે પ્રયોગ કરે, લોકો પાસે રૂપિયા પડાવે. એ એમ કરતા કરતા એ પોતે માંગરોળ આવી ગયા.
અને ત્યાં એક નવાબને વાત કરી કે મને પૈસા આપો નહીં તો બધું જ આ કહેવાય ને ડટ્ટન પટ્ટન કરી દઈશ. એ કે તમે મને શું વાત કરો છો, અહીંયા swaminarayan ભગવાન કહેવાય છે, તમે એને પોતાના શિષ્ય બનાવો તો તમે કોને એટલા રૂપિયા આપો? એટલે સીધો swaminarayan ભગવાન પાસે આવ્યા એ. અને એ વખતે એમણે swaminarayan ભગવાનને કીધું કે તમે ખોટો દંભ કહીને ભગવાન કહેવાઓ છો, પણ મારી સિદ્ધાઈ છે, હું બધું જ અહીંયા છે ને સળગાવી દઈશ, એટલે તમે દસ હજાર રૂપિયા આપો અને મારા શિષ્ય થઈ જાઓ. એ વખતે swaminarayan ભગવાન કે કે તમારે જે સિદ્ધાઈનો ઉપયોગ કરવો એ કરો, અમે તો તમને છે ને સીધું સામગ્રી આપીએ, બીજું અમે કંઈ આપીએ નહીં. એટલે કે મને કઈ ભિખારી સમજો છો? એટલે કે તારે જે પ્રયોગ કરવા એને એને ઘણા બધા પ્રયોગ કર્યા, કશું થયું નહીં. પછી પોતાના આસન આવીને એમણે દેવીને પ્રગટ કરી. ત્યારે દેવી માતાએ કીધું કે તું ઘરેથી નીકળ્યો તો શેની માટે? મોક્ષ માટે. અને તું આ કોની સામે પડ્યો છે? આ સર્વોપરી ભગવાન છે અને મોક્ષ તમને એની પાસેથી મળશે, એની પાસે જા, એમનો શિષ્ય થા. અને એમ કરીને પછી ત્યાં મોકલે છે. અને આ મગનીરામ ખરેખર એકદમ જ ભગવાનના ચરણોમાં દાસ ભાવે પડી જાય છે. અને બધાને પણ આશ્ચર્ય, આટલો મોટો સિદ્ધ અને એના શિષ્યોય ઘણા બધા હતા, પરંતુ મગનીરામને પાછી જે પૂર્વની સ્મૃતિ થઈ ગઈ અને ભગવાન swaminarayanના ચરણોમાં પડ્યા. પણ મહારાજે એવા તાવ્યા અને મહારાજ કે જો અમને વિશ્વાસ ન આવે, તમારી આ દાઢી જટા અને બધું છે ને એ તમને પ્રિય હોય, એ તમે બધું બધું મુંડન કરી આવો અને સંતો હરિભક્તો ચાલતા હોય ને ત્યાં આગળ તમે જે કહેવાય ને પાથરી દો, બધા એના પર ચાલશે. તો એમણે એવું કર્યું અને બધું પથરાવી દીધું અને ત્યાં પાથર્યું એમને, બધા સંતો હરિભક્તો બધા ચાલે. પછી મહારાજને કે હવે મહારાજ, મહારાજ કે એમ નહીં, તમે બધા સંતો હરિભક્તોના જોડા એનું પોટલું બનાવો અને માથે ઉચકો અને પ્રદક્ષિણા ફરો. એમણે એવું પણ કર્યું કે મહારાજ તમે જે કહેશો એમ કરીશ, મને હવે જે કહેવાય ને સાધુ બનાવો. અને પછી એમની આવી મુમુક્ષુતા, આવો ખપ જોઈને મહારાજ જે કહેવાય એમને આ અદ્વૈતાનંદ પરમહંસ બનાવ્યા. અને પછી છેક સુધી આટલા મોટા સિદ્ધ હતા, પણ પોતે સંપ્રદાયમાં ક્યારેય પછી પોતે જે કહેવાય ને સિદ્ધાઈનો ઉપયોગ કર્યો નથી, એમણે કોઈ અટંટાઈ રાખી નથી, બહુ દાસ ભાવે નિર્માની ભાવે ઠેઠ સુધી એમણે જે કહેવાય કે ખપ રાખીને પોતે મોક્ષ માટે જ આવેલા ને એ રીતે જ પોતે રહેલા. મૂળજી બ્રહ્મચારી મહારાજના સેવક, મહારાજે કેવી કસોટી કરી, કોઈ વાંક નહીં. અને બ્રહ્મચારીને એક વખત ભાદરામાં શ્રીજી મહારાજે નવી મોજડી આવી, ડંખ ન વાગે એટલા માટે તેલ ચોપડવા માટે સેવકને કહ્યું. હવે એ વખતે વસરામભાઈ છે ને એ ભાદરાના, એ બ્રહ્મચારીને કે કે તમે તો બહુ સેવા કરો છો, અમને થોડીક સેવા તો આપો. એટલે પછી બ્રહ્મચારી એમને એ સેવા આપીને પોતે બીજી સેવામાં લાગી ગયા. અને એ વખતે મહારાજ ત્યાંથી નીકળ્યા અને મહારાજે બ્રહ્મચારીને બોલાવ્યા અને મહારાજ બહુ બોલ્યા એમને કે તમને સેવા આપીને તમે બીજાને કેમ આપી દીધી, જાઓ વિમુખ. અને પછી મહારાજે પાછું વિમુખ કરીને નિયમ આપ્યા કે તમારે જોડા પહેરવા નહીં, ગળ્યું ચીકણું ખાવાનું નહીં. હવે સત્સંગમાં રહીને પણ નિયમ પાડવા અઘરા પડતા તો બહાર નીકળીને કોઈ પાડતું હશે? પણ બ્રહ્મચારીએ ઠેઠ સુધી એમને પાછા લીધા નહીં તો જોડા પહેર્યા નહીં, એમણે ગળ્યું ચીકણું ખાધું નહીં, કોઈ ભાવફેર થયો નહીં. પછી એક વખત ડભાણની અંદર એક હરિભક્તે કીધું કે મારે શ્રીજી મહારાજને દોઢ મણ કેરી છે ને એ જમાડવી છે તો કોણ લઈ જાય, એ એમને પ્રશ્ન હતો. ત્યાં આ મૂળજી બ્રહ્મચારી કે હું લઈ જાઉં. હવે ભર તાપમાં વગર જોડા પહેરે એ પોતે ઉઘાડે પગે ઠેઠ ગઢડા ગયા, મહારાજના ચરણોમાં ઓલો કરંડિયો મૂક્યો, છતાં પણ જે કહેવાય કે મહારાજે સામું ના જોયું, આમ આમ વાંકું જોઈ લીધું. હવે આવું થાય તો કેટલું આમ દિવ્ય ભાવ રહે. એમ છતાં પણ મૂળજી બ્રહ્મચારી લેશ માત્ર પણ ફેર પડ્યો નહીં, કસોટીમાંથી પાર પડી ગયા. અને એ રીતે પછી તો મહારાજે એમને સત્સંગમાં પાછા લીધા, સેવામાં લીધા. પરંતુ આવી કસોટીમાં પણ જે કહેવાય મૂળજી બ્રહ્મચારીને ખોટું ન લાગ્યું. કેમ? કારણ કે એમને મોક્ષનો ખપ હતો અને એમને ખબર હતી મહારાજ થકી જ મારો મોક્ષ છે. તો આ રીતે પોતે સત્સંગમાં રહ્યા. ગમે એટલા અપમાન મહારાજે સાક્ષાત કર્યા છતાં પણ એ ડગ્યા નહીં. સચ્ચિદાનંદ સ્વામી એવું કહેતા, આપણે ઘણા બધા પરમહંસોને બાવાઓએ મારી નાખ્યા, તો સચ્ચિદાનંદ સ્વામી એવું કે કદાચ મારા પગ કાપી કાઢે અને કદાચ મને સત્સંગમાં પણ કોઈ ખાવા પીવા ન આપે તો હું ઢસડાતો ઢસડાતો સાધુનો એઠવાડ હોય ને ત્યાં બેસું અને એઠવાડ ખાઈને સત્સંગમાં પડ્યો રહું, પણ ક્યારે હું મહારાજને છોડું નહીં, ક્યારે હું સત્સંગ છોડું નહીં. આટલી બધી જે કહેવાય દ્રઢતા એમના જીવનમાં હતી. pramukh swami મહારાજ હરખા પટેલનું દ્રષ્ટાંત આપતા કે હરખા પટેલ જુનાગઢની અંદર સ્વામી કથા કરતા હતા અને વરસાદનો સમય હશે અને જે કહેવાય કે ત્યાં મોદ પાથરેલું હોય એટલે ત્યાં બહાર વ્યવસ્થા રાખેલી, પગ ધોઈને પછી અંદર આવવાનું. હવે એ વખતે હરખાભાઈ જે કહેવાય કે અંદર આવ્યા પગ ધોયા વગર, અને પોતે જેવા અંદર મોદ ઉપર પગ મૂકવા ગયા ને ગુણાતીત સ્વામીએ ટકોર કરી કે હરખાભાઈ પગ ધોઈને આવો, આ બગડી જાય. એટલે એ પ્રમાણે વાત કરી, એમને ખોટું લાગી ગયું અને પોતે તરત ત્યાંથી નીકળી ગયા. એક દિવસ તો બે દિવસ તો આવ્યા નહીં. એટલે ગુણાતીત સ્વામી તપાસ કરાવડે કે કેમ આવતા ને, તપાસ તો કરો. તો એક જણને મોકલ્યા અને એક જણે વાત કરી કે સ્વામી તમને યાદ કરે છે. એ કે સ્વામીને કહેજો પગ ધોઈને આવીશ. હવે જો આટલી વાતમાં ખોટું લાગી ગયું, સત્સંગ મૂકી દીધો. pramukh swami મહારાજ આ દ્રષ્ટાંત આપીને કહેતા કે હજુ આવ્યા નથી. પછી સ્વામી એવી વાત કરી pramukh swami કે વડાપ્રધાનની સભામાં કોઈ બોલાવે નહીં, પાણીનો ભાવ ન પૂછે, આગળ બેસવા ન મળે તો પણ ધોખો થાય નહીં, કારણ કે તેની મોટાઈ સમજાય છે. તેમ સત્સંગનો મહિમા સમજાય તો પ્રશ્ન જ ન આવે, ક્યારે ખોટું ન લાગે. અહીંયા આગળ સ્વામીએ આ વાત કરી. અને એક બીજું એક હરિભક્તનો મહિમા સંત શિબિરમાં કહેલો. pramukh swami મહારાજે એકવીસ બાર ઓગણીસો ને છન્નું શનિવારના દિવસે સાકરીમાં સંત શિબિરના બીજા દિવસે મણિલાલ નાના નાનાલાલ ભટ્ટની નિષ્ઠાની વાત કરી અને એમને કેવો ખપ ને બીજાને પણ કેવી વાતો કરતા. આણંદમાં બધાને સમજાવે હરિભક્તોને કે જો સમયમાં જાઓ છો તો ઉતારો નહીં મળે, સુવા ગોદડું નહીં મળે, વ્યવસ્થા નહીં મળે, પણ સત્સંગ મૂકશો નહીં. તમે શેની માટે જાઓ છો? મંદિરમાં ભગવાનના દર્શન કરવા જાઓ છો, ગુરુના દર્શન કરવા જાઓ છો. અને આ બધી વાત કરતા ને પછી બાપા કે મનુભાઈ સારિંગવાળાને એટલું બધું એમણે સમજાવી દીધેલું. પછી બિચારો બેસી રહે ઉતારા માટે. હવે એમનો પચાસ ટકાનો ધર્માદો સભા મંડપમાં સુવે, એક થેલી પાથરીને ત્યાં સુઈ જાય, કોઈ અપેક્ષા નહીં, અડધો અર્ધ સેવા. અને સારી કોઈ વસ્તુ આવે તો ઠાકોરજીને તરત અર્પણ કરે. બળદ, ગાય, ભેંસ અને દૂધ ઘીનો એ દશાંશ ધર્માદો આપતા. બળદ સારો હોય તો મંદિરે જઈને આપી આવે. કોઠારી અક્ષર સ્વરૂપદાસ કહે, મનુભાઈ આ ડમણિયું બહુ સારું, તો તરત કૃષ્ણાર્પણ મંદિરમાં કે આ ઘરે ન રખાય. આવી સમજણ છતાં કોઈ ફરિયાદ નહીં કે મને ચા મળી નથી, મને સગવડ મળી નથી. જો આ ખપ હોય ને તો કોઈ ચિંતા નહીં, કોઈ અપમાન કે ગમે તેવું કોઈ અપમાન કરી બેસે છતાં પણ ખપ હોય તો એવું અપમાન લાગે નહીં, ખોટું લાગે નહીં. એવી જ રીતે અંત્યના સત્યસા મહારાજે વાત કરી, જો ખપ હોય ને તો ગમે તેવો સ્વભાવ હોય, ચૈતન્ય સાથે જડાઈ ગયો હોય તો પણ સત્સંગનો ખપ વાળો એ ટાળી નાખે. અમદાવાદના મૂળ પણ સુરતમાં નોકરી કરતા એવા પીતાંબરભાઈ, હવે એ પોતે સુરતમાં સુખમુનિ સ્વામીના યોગમાં આવ્યા, પૂર્વના મુમુક્ષુ. અને સુખમુનિ સ્વામીએ એમની સાથે વાર્તાલાપ કર્યો ને અને મુમુક્ષુતા જોઈ એટલે એમણે કીધું કે તમે કામ કરજો, તમે gunatitanand swami જુનાગઢ છે ને એમનો સમાગમ કરવા જજો, કારણ કે એમની વાતોથી સાક્ષાત swaminarayan ભગવાનનો સમાગમ કર્યાનો એવો અનુભવ થશે તમને, ત્યાં જજો. હવે એમને અંતરથી તાલાવેલી તો થઈ કે હું સ્વામીનો સમાગમ કરવા જુનાગઢ જાઉં, પરંતુ થોડાક જ સમયમાં ગુણાતીત સ્વામી ત્યાં સુરત પધાર્યા એટલે તો બહુ રાજી થઈ ગયા અને ગુણાતીત સ્વામીને પગે લાગીને વાત કરી બે હાથ જોડીને કે સ્વામી, મને જે કહેવાય ને કે સુખમુનિ સ્વામી વાત કરી છે તો મારે તમારો સમાગમ કરવા જુનાગઢ આવવું છે, તો હું ક્યારે આવું? આવી વાત કરીને અને ગુણાતીતાનંદ સ્વામી કેવા શબ્દો એને માર્યા ખબર છે? સ્વામી એવું બોલ્યા કે આ તારો વેશ્યા જેવો વેશ છે ને અને આવો રજોગુણની મૂર્તિ છો તે તમે સમાગમ સી રીતે કરશો? હવે એમનો વેશ કેસ કેવા હતા તો મોટી રાતી કિનારનું વિલાયતી ધોતિયું આમ ચીપી ચીપીને પાટલી બંધ પહેરતા, તેના પર જગન્નાથીનું ગોઠણ સુધીનું લાંબુ અંગરખું, માથે પેટની પાઘડી જેમાં અવારનવાર કસુંબો નાખતા, કાનમાં અત્તરમાં પૂમડા અને પાનથી ભરેલું મોઢું, પચીસથી પણ વધારે પાન એ ખાધે જ રાખે આખો દાડા. એટલે આવા જે કહેવાય હાલ જોઈને સ્વામી આવું કહી દીધું. હવે આવું કોઈ કે, અને આ મોટા માણસ પાછા, અને આવી વાત કરી. પણ જો પીતાંબરભાઈ તો પેલા સ્તબ્ધ થઈ ગયા, સ્વામી આવી વાત કરીને વેશ્યા જેવો તારો અને રજોગુણની મૂર્તિ, અને તરત જ એને અંતરદ્રષ્ટિ થઈ ગઈ, સ્વામી તો સાચી વાત કરે, પણ હાથ જોડીને તરત કહી દીધું કે સ્વામી આ બધું કાઢી નાખું અને પછી તમે મને રજા આપો સમાગમનો. સ્વામી બહુ રાજી થઈ ગયા. સ્વામી કે કે તમે મુમુક્ષુ છો, સંસ્કારી છો, તેથી જ તમને આ કહ્યું, હવે ભલે તમે જુનાગઢ આવજો. અને પછી તો પીતાંબરભાઈએ નોકરીમાંથી રાજીનામું આપી દીધું અને બધો રજોગુણ મૂકી દીધો, જુનાગઢ આવી ગયા. અને સ્વામી બધી જ વાત પીતાંબરભાઈ પીતાંબરભાઈ એવી રીતે સભાની અંદર બધી વાતો કરે એના નામની. એટલે સંતો બધાને થયા સ્વામી આ પિતા મારા વાણિયાના દીકરાને વશ થઈ ગયા છે. સ્વામી આ વાત સાંભળીને સ્વામી કે કે આને જે કઈ ભ્રમરૂપ નથી કરવાનો, એની સ્થિતિ નથી કરવાની, અને એ પ્રકારે કે હું એને એવી રીતે વાત કરું છું. અને ખરેખર પીતાંબરભાઈ ગુણાતીતના રંગે એવા રંગાયા એવા રંગાયા અને ગુણાતીત સ્વામી અક્ષર બ્રહ્મનો અવતાર છડે ચોક બોલતા, એમને કોઈની બીક નહીં, જરાય દબાતા નહીં. પછી સ્વામી ધામમાં ગયા, એના પછી અમદાવાદમાં રહીને એની સભામાં એવું લખે છે કે દસ દસ હજાર માણસો બેસતા. પછી ઘણો બધો વિરોધ થયો અને બધું થયું, પણ પછી અયોધ્યા પ્રસાદજી મહારાજે દીક્ષા આપીને એમને સાધુ બનાવી દીધા વિજ્ઞાનદાસજી તરીકે. પણ એવા સંત થઈ ગયા, જો ગમે તેવો જે કહેવાય ને ચૈતન્ય સાથે જડાઈ ગયેલો સ્વભાવ પણ એમણે મૂકી દીધો. એવી જ વાત જો ખપ હોય ને તો ભગવાનને સંત જેમ કહે ને એમની મરજી એ પ્રમાણે વર્તે. તો એવા પણ નાના નાના બાળકો, યુવકો બધા કેવી કેવા નિયમ ધર્મ પાડે. આપણે પૂજા કર્યા વગર પાણી ન પીતા એવા તો બધા દ્રષ્ટાંતો સાંભળ્યા છે, પણ કદાચ તિલક ચાંદલો રહી ગયો હોય. હવે એવો નાના બે બાળકોનો પ્રસંગ છે. બાપાને સારંગપુરમાં હતા ચોવીસ નવ બે હજાર અઢાર સોમવાર, અને એ વખતે સ્વામી બાપા કક્ષમાં જેવા પધાર્યા એટલે આત્મસ્વરૂપ સ્વામીએ એક વાત કરી કે સ્વામી, આપણા અમેરિકાના એક હરિભક્ત છે ભગુભાઈ, તેમના બે ગ્રાન્ડ ચિલ્ડ્રન છે. હવે આ બંને, એકનું નામ ધ્યાન અને એકનું નામ મયુર, એક છ વર્ષનો એક સાત વર્ષનો. હવે એ લોકોની તિલક ચાંદની દ્રઢતા કેવી, એટલે બંને બાળકો પૂજા કરે અને પત્ર આવેલો, એટલે પત્રમાં લખે છે કે એની મમ્મી તિલક ચાંદલો એની મમ્મી કરી આપે. નાના બાળકો હતા એટલે ફાવે નહીં, એટલે એની મમ્મી રોજ કરી આપે. હવે બન્યું કેવું કે એક દિવસ ભૂલી ગયા તિલક ચાંદલો કરવાના. આ બાળકોને પણ ખ્યાલ ના રહ્યો, બંને સ્કૂલમાં ગયા અને સ્કૂલમાં ગયા અને વચ્ચે બપોરે બ્રેક પડી, એટલે બંને જણા નાસ્તો ઘરેથી જે લઈ ગયા હતા ને એ કરવા માટે બેઠા. આણે ધ્યાને જોયું મયુરના કપાળમાં, મયુરે ધ્યાનના કપાળમાં જોયું, તિલક ચાંદલો નહોતો. એટલે બંને ટિફિન છે ને બંધ કરી દીધો કે આપણે તિલક ચાંદલો બાકી એટલે પૂજા તો અધૂરી જ કહેવાય, એટલે હવે આપણે જમાય નહીં. એટલે ઘરે આવ્યા અને પછી ઘરે આવીને પછી બંને મનમીને કીધું તમે આજે કેમ ભૂલી ગયા, કરી આપો. અને એમ કરીને સાંજે ચાર વાગ્યા પછી તિલક ચાંદલો થયો ને પછી એ લોકોએ નાસ્તો ગ્રહણ કર્યો. એટલે આ ભગુભાઈ કહે છે કે સ્વામી, મને એટલો બધો આનંદ છે કે નાના બાળકોમાં આપની કૃપાથી આટલી બધી દ્રઢતા, અને બાપા એટલા બધા રાજી થઈ ગયા. બાપાએ તરત કે ફોન લગાડો. બંને જે કે બાળકો ઉપર રાજી થયા, પણ એ વખતે ભોગીભાઈ હતા અને ભોગીભાઈના આશીર્વાદ આપતા બાપા બોલ્યા કે અમે ખૂબ રાજી થયા છીએ. અને બંને ખરેખરા કહેવાય કે આમ જોવા જઈએ તો કોણ સ્કૂલમાં જોવાનું હતું અને એના મમ્મી ભૂલી ગયેલા, એમાં એમને શું, પણ બધું પોતા પર લીધું. અને આ પ્રમાણે જો ભગવાનને સંતને રાજી કરવા માટે આવા નાના નાના બાળકો પણ કેવી દ્રઢતા રાખે છે. mahant swami મહારાજ મેળાવમાં હતા અને એ વખતે વિશ્વવંદન સ્વામી એક યુવકને એ પોતે જે કહેવાય ત્યાં પારસ પટેલ એને ઊભો રાખેલો. બાપા ને વાત કરી, બાપા અમદાવાદનો યુવક છે, અહીંયા આવેલો છે અને સ્વામી આણે આ એકવીસ વર્ષનો થયો પણ હજી સુધી એને ટીવી સિનેમા એટલે મોબાઈલમાં કે નહીં કે ટીવીમાં પણ નહીં, એને ક્યારે જોયું જ નથી. બાપા બહુ રાજી થઈ ગયા, એટલા બધા રાજી થઈને એને આશીર્વાદ આપ્યા. અને પછી બાપાએ કીધું હવે જોશો જ નહીં, આ ખાલી પારસ માટેની આજ્ઞા છે, બધા માટેની છે. પણ જો મરજી પ્રમાણે વર્તે તો જે કહેવાય કે ભગવાનને સંતનો રાજીપો થઈ જતો હોય છે. તારીખ સાત બાર બે હજાર વીસ, બે વર્ષ પહેલા, હવે આવતા મહિના આવશે સાત તારીખ, તો બાપાની તારીખ પ્રમાણેની નવ્વાણુંમી જન્મજયંતિ મહોત્સવ હતો.
અને એ વખતે આજે કહેવાય નૈનપુરમાં બાપા બિરાજમાન હતા અને ત્યારે રાત્રિ ભોજન પૂર્ણ થઈ ગયેલું. એ વખતે જે કહેવાય કે આત્મસ્વરૂપ સ્વામીએ વાત કરી, લીલોંગવેના આપણે એક હરિભક્ત, એમનું નામ જીતુભાઈ. હવે એનો પ્રસંગ કયો, જીતુભાઈ મલાવી તરીકે સત્સંગમાં પ્રચલિત છે. તો એમનો પ્રસંગ કીધો કે બાપા જીતુભાઈ મલાવી એને પ્રેસિડન્ટ, મલાવીના પ્રેસિડન્ટ લાઝારુસ મેકારથી એનું આમંત્રણ છે, સાથે જમવાનું. હવે એ વખતે રાત્રિ ભોજન માટે જમવાનું, તો એને પોતાના નિયમો, જે આપણા swaminarayan નિયમો છે, બધી વાત તો કરી દીધેલી. અને એ પ્રકારે વાત કર્યા પ્રમાણે ત્યાં બધી વ્યવસ્થા કદાચ થઈ હશે, પણ આ જીતુભાઈ કેવા કે કોટના અંદરના ખાને બે ભાખરી અને બે મગજના ટુકડા એ પોતે સાથે લઈ ગયા અને ત્યાં આવા મોટા ફંક્શનની અંદર એણે એ જ જમ્યું ત્યાં આગળ. અને એ પ્રકારે પોતે બીજા પણ કંઈક આવા કાર્યક્રમો હોય તો આવી જ રીતે કરે છે. અને બાપા ખરેખર જે કહેવાય ને કે બહુ રાજી થયા અને ફોન આત્મસ્વરૂપ જોડ્યો હશે, બાપાને હાથમાં આપ્યા, ફોન રિસીવર બાપાએ લીધું અને પછી બાપાએ શું વાત કરી કે ધન્ય છે તમને, આવી રીતે નિયમ ધર્મ પાળ્યા છે તો શ્રીજી મહારાજ રાજી થયા. હજુ આપણને આમાંથી એ પણ પ્રમાણ મળે કે સાક્ષાત શ્રીજી મહારાજ સ્વરૂપે જ પોતે આજે સંત દ્વારા આપણને મહારાજ મળ્યા છે, તો એ જ રાજી થયા, તો એ રાજી થયા તો મહારાજ રાજી થઈ ગયા. તો આવા પ્રસંગ ઉપરથી આપણને ખ્યાલ આવે તો સ્વામી અહીંયા એક નાનકડા આજે ભીમનાથના રાકા આ દ્રષ્ટાંત દ્વારા આપણને સમજાય છે કે આપણે આવો ખપ રાખવો, મોક્ષ માટેનો ખપ. કેવળ અહીંયા જ મોક્ષ છે, આપણા મોક્ષના દાતા mahant swami મહારાજ છે. તો હવે આપણે ખપ રાખીને સત્સંગ કરવો, ક્યારેય આપણે કોઈ પ્રલોભનમાં ન આવીએ, ક્યારેય આપણને ખોટું ન લાગે, અપમાન જેવું ન લાગે, કોઈ બોલાવે ના બોલાવે, પ્રસાદ મળ્યો ના મળ્યો, ઉતારો મળ્યો ના મળ્યો, કોઈ વ્યવસ્થા મળી ના મળી, કોઈ બોલાવે ચલાવે ના બોલાવે, પણ એવી કોઈ અપેક્ષા નહીં. આ જેમ ભીમનાથના રાકામાં લોકો ગમે એટલા હાથડે કૂટાય પાછા ત્યાં જ જાય, એમ આપણે મોક્ષ માટે અહીંયા આવ્યા છે તો આ રીતે આપણે જે કહેવાય ને કે ખપ રાખવાનો છે, નિયમ ધર્મની નિષ્ઠા રાખવાની છે. તો આ રીતે અહીંયા આગળ સ્વામી આવો સરસ દ્રષ્ટાંત દ્વારા આપણને ખપ રાખવાની વાત કરી છે. તો આત્યંતિક કલ્યાણ અહીંયા જ છે, એવો ખપ રાખીને આપણે સત્સંગ કરીએ એ જ આજના દિવસે પ્રાર્થના. swaminarayan ભગવાનની જય.